કાગર પકડીને ઊભા હે.
ગોર બાપા છે ને વિચારતા છે કે આમાં કેમ હવન પૂરો કરવો. તો ગોરે કાગર આડા હતાઈ ગયા છે જો.
માંડવો પડી ગયો હતા.
બેટા હવે તો હે ને ટાઢ લાગવા માંડી છે.
ગોઠના ગોઠના પાણીમાં આપણે હવન જોઈ. માંડ રોક્યો માંડવો, એક થાંભલી છે ને પાડી નાખી અમે. જો આવી રીતનો હવન થતો હોય ને તો અમારે તો મેં આવી ગયો. માંડવા તૂટી ગયા લાગે, થોડોક ક્યાંય ગોખો થઈ ગયો. કાગર પકડીને ઊભા હે. હજે ત્યાં નાડો પડ્યો. આ ગોર બાપા આવી ગયા. માંડવો પડી ગયો. નાડા બાંધવા માંડ્યા.
આ મહેમાન આયા ને એ હે ને કાગર પકડીને ઊભા જો. ગોર બાપા છે ને વિચારતા છે કે આમાં કેમ હવન પૂરો કરવો તો આ વરસાદનો.
નાડો નહીં છે, નાડો બંધ થઈ ગયો. વાં વથિયાનો નાડો એક પડ્યો જતો હોય તો. કાગર પકડીને ઊભા છે જો ને. વરસાદ અહીંયા એક આડું કાગર બાંધી હોય ને તો વાસટ ના જાય આમ. આ રહ્યો એને બાંધી મૂક્યું હોય ને આમ ના તો હવા લાગશે. હા, ધડકાઈ ના કાઢે, હવે ધોવાઈ જશે.
ગોરાય કાગર આડા હતાઈ ગયા છે જો.
પડે છે જોતા કેવો વરસાદ પડે, આ બધું ભીંજાઈ ગયું છે. માંડવો પડી ગયો હતા. આવો બધો વરસાદ છે. તો આપણે જઈએ બહાર થોડોક છે ને નાસ્તો કરે છે ને નવા ફરાર ચાલે, મજા હો નાવાની. જો આ લપટી નહીં પડ્યો. તો હવે લગભગ હવન ચાલુ કરવાનું છે. ચાલુ વરસાદ પસે તો પણ હવન છે ને ચાલુ કરી દઈ, કેમ કે અધૂરો રખાય નહીં, તો હવે ચાલુ કરી દઈ. ચાલો, આવી રીતના માંડવાનું બધું પડી ગયેલ છે, તો ચાલુ કરી દઈએ આપણે. ગારો કેટલો છે જો, હે ને ગારો હતા ભીંજાઈ ગયો તે માંડવો ત્રાહો પડી ગયો. અહીં બધા સાનુમાના બેઠા ગોર બાપા ને બધા જતા વરસાદ. આપો આપો, એ નીકળી ગયું.
ગોર બાપા હે ને નારિયેળ ગોતવા માંડ્યા છે હવે.
સાણા
આ જબલા કીની છે?
જબલા આ ભાઈને આપી દેજે ને ગોરને.
વરસાદ બહુ ગાજે હો. બાકી વરસાદના સાંટા વડા વડા પડે, જોતા કેવા સાંટા પર ગાજે છે વરસાદના. વરસાદનો હે ને આપણો ફોન પલળી ગયો છે ને જો આવા જબાકા મારતો હો કે મને ફોન
આ બર્તન આવી ગયા પીપરના.
જો મારવા માંડ્યો છે ને જબાકા. મારો ફોન બગડી ન જાય ને તો સારું, કેમ કે હે ને વોટરપ્રૂફ નથી. આમથી દાયરો પડ્યો આ હવન જોવા. વરસાદના હે ને બધા હેરાન થઈ ગયા છે, ગોરબાપા હેરાન થઈ ગયા છે આજ તો. ખેતરમાં હે ને સાફ ભરાઈ ગયા છે.
આ પ્રસાદ છે કાં ઓલે તે? ઓલે આ ગારામ કરી ગયો તે કોણ હે? જોતા ફ્લોરિંગ ના કેવા હાલ થઈ ગયા હે નહીં? જોતા ફ્લોરિંગ
આ ભીંજાઈ ગયો ચાલુ વરસાદનો.
વાવણી જેવો વરસાદ થઈ ગયો હે નહીં? હવે થઈ ગયો વાવણી જેવો વરસાદ.
मैं नहीं बताऊंगा।
અહીંયા રડવાનું ચાલુ જ છે કામ.
હવન કરેંગે જોર જોર સે હવન કરેંગે. ભુવા પરી કરવા ગયા થા ભુવા મારા.
જલ્દી પેટાવો જલ્દી પેટાવો, હવે તો હે ને ટાઢ લાગવા માંડી છે.
તો હું અહીંયા છત્રી લે આવે. કેશુભાઈ આવી જાઓ. આહિરભાઈ, હા ગોઠના ગોઠના પાણીમાં આપણે હવન જોઈ.
હે છત્રી તારી હે તો તો ભીંજાઈ ગયો. માહિરીઓ નથી ભીંજાણો, એને દેવાની હે છત્રી.
બેડું ઉમેરી દે એટલે હવન હવે પૂરો.
હું ભીંજાઈ જાઉં ક્યાં એ નહીં.
જલ્દી વીટો જલ્દી.
હવન કરેંગે, હવન કરેંગે. તો વાવણી જેવો થઈ ગયો હે કે નહીં થઈ ગયો હે? તો તો વાવણી કરશે ને હવે. બધા હાથ અડાડો.
ગોર બાપા કહે ત્યારે હાથમાં આપે ત્યારે મનમાં સમજાવે. યસ્યા પ્રભાવમતુલમ ભગવાન નિંતો બ્રહ્મા હરસકમલમ રીતલમ બલમ ચ તુલેન પાહિ નો દેવી પાહિ સર્વે મતાનિકે રક્ષણાય ચ લોકાનાં દેવાનામ ઉપકારિણે ચતુર્થાની ચ તાની સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણાં પદે પદે. હાથ અડાડી લાકડી ગોર બાપા. ઓમ અંબે અંબાલિકે નમામિ પ્રદક્ષિણૌ. ઓમ ઇન્દ્ર ઇન્દ્ર પાવાન પિબસાવસા પાવાન પિબ કાવેર સ્વાહા આદિશો
હા
ત્રાયુખમ જમદગ્નેઃ કશ્યપ શુક્રાયુખમ.
લેતા આવી નગારો. હાલો
નગારો અંદર વગાડ.
દાદા, કેવો બધો વરસાદ ચાલુ છે? બહુ વરસાદ છે હો ચાલુ. માંડવા ઉપર ટીપા પડે છે કાયદેસર પડે ને બધા પાણી ભરાઈ ગયું અડાન. માહિર એ છોટું
હી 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 હી.
બે હાથ જોડી પ્રાર્થના કરે જો.
લ્યો સાંજલો કરી લ્યો.
સાંદલો કરી લે વેલેરો, કેમ કે હવન આપણે પૂરો કરવાનો છે જલ્દી.
હમ.
તો વિડીયો ગમ્યો તો એક લાઈક કરી નાખો.